સ્થૂલ ધારણા પછી સર્વ સાક્ષી અને સર્વેશ્વરમાં ધારણા. તો સુખદેવજી બોલ્યા, સૃષ્ટિના આરંભ કાળમાં બ્રહ્માની સૃષ્ટિ રચનાની સ્મૃતિ લુપ્ત થઈ ગઈ હતી. તેથી બ્રહ્માએ આ પ્રમાણેની ભગવાનના વિરાટ સ્વરૂપની ધારણા કરી અને તે દ્વારા પ્રસન્ન થયેલા ભગવાન પાસેથી પ્રલયકાળને લીધે નાશ પામેલી સ્મૃતિ પાછી મેળવી. આથી તેમની દ્રષ્ટિ સંકલ્પ શક્તિ અમોઘ બની. તેમથી બુદ્ધિ નિશ્ચયાત્મક બની અને તેમણે પ્રલયકાળ પહેલાંનો હતું તેવા જગતની રચના કરી. શબ્દ બ્રહ્મ અર્થાત વેદનો કર્મમાં ફળો દર્શાવનારો માર્ગ એવો છે કે અર્થશૂન્ય સ્વર્ગાદિના નામોથી સાધકની બુદ્ધિ તે સ્વર્ગાદિ લોક મેળવવાની ઈચ્છા કરે છે. પછી તે માયામય કર્મ માર્ગમાં ભટકતો મનુષ્ય વાસનાથી સૂતેલો મનુષ્ય જેમ સ્વપ્નો દેખે છે પણ સ્વપ્નમાં જોયેલા પદાર્થો મેળવી શકતો નથી, તેમ કોઈ પણ પદાર્થો મેળવી શકતો નથી. માટે વિદ્વાન પુરુષે નામ માત્ર એવા ભોગ્ય પદાર્થોમાંથી જેટલા વડે પોતાના શરીર નિર્વાહનું પ્રયોજન સિદ્ધ થાય તેટલા જ માટે પ્રયત્ન કરવો અને તેમાં પણ જો આસક્તિ રાખવી નહીં. આ સુખ વાસ્તવિક નથી અને આવા નિશ્ચયાત્મક બુદ્ધિ ધારણ કરવી. વળી તે નિર્વાહ પૂરતા પદાર્થો પણ જો વિના પ્રયત્ને મળી રહે તો તેને માટે પરિશ્રમ વિના યત્ને મળી રહે તો તેને માટે પરિશ્રમ કરવો વ્યર્થ છે એમ સમજી પ્રયત્ન પણ ન કરવો. જો પૃથ્વી છે તો શૈયા માટે પ્રયાસ શા માટે કરવો? પોતાનો બાહુ તૈયાર છે તો ઓશિકાની શી જરૂર છે? ખોબો છે તો જાત જાતના અન્નપાત્રોની શી જરૂર છે? અને દિશાઓ તથા વલ્કલ્ય વસ્ત્રો છે તો બીજા વસ્ત્રોનું શું કામ છે? માર્ગમાં વસ્ત્રના ટુકડાઓ શું નથી હોતા? ફળ વગેરેની બીજાઓનું પોષણ કરનારા વૃક્ષો શું ભિક્ષા નથી આપતા? નદીઓ શું સુકાઈ ગઈ છે? પહાડોની ગુફા શું કોઈએ રોકી છે? અને ભગવાન શું શરણાગતનું રક્ષણ નથી કરતા? તો વિદ્વાનો ધનના દુષ્ટ મદથી આંધળા બનેલાઓને શા માટે સેવે છે? એમ વિરક્ત થઈ પોતાના મનમાં પોતાથી જ સિદ્ધ થવું એટલે સ્વસ્વરૂપના લાભમાં જ આનંદ માનવો. કેમ કે આત્મા જ પ્રિય વસ્તુ છે. પ્રિયની સેવા જ સુખ સ્વરૂપ હોઈ શકે. આત્મારૂપ પદાર્થ પણ સત્ય છે અને ભગવાન એટલે ભજન કરવા યોગ્ય ગુણવાળો હોય તે અવિનાશી છે. માટે નિશ્ચિત સ્વરૂપ અને એના અનુભવના આનંદથી આનંદ મગ્ન થઈ તેનું જ ભજન કરવું, જેથી સંસારનું કારણ અવિદ્યાનો નાશ થાય છે. અને આ આત્મધ્યાનરૂપ શ્રીહરિની ધારણાનો અનાદર કરી કર્મજડ વિના જો બીજો કયો જ્ઞાની પુરુષ આ સંસારરૂપી વેતરણી નદીમાં પડેલા મનુષ્યોને પોતપોતાના કર્મની ફળ પ્રાપ્ત થતા આધ્યાત્મિક વગેરે દુઃખોને ભોગવતા જોઈ દુષ્ટ વિષયોની ચિંતા કરે. કેટલાક પુરુષો પોતાના શરીરની અંદર હૃદયાકાશમાં રહેલા પ્રાદેશ પ્રમાણે પુરુષોનું ધારણાથી ધ્યાન કરે છે. એ પુરુષ ચાર ભુજાવાળા અને કમળ, ચક્ર, શંખ તથા ગદાને ધારણ કરનારા છે. જ્યાં સુધી ધારણાથી મન સ્થિર થાય ત્યાં સુધી એ હૃદયાકાશમાં રહેલા ઈશ્વરનું ધ્યાન કરવું. જે ઈશ્વર પ્રસન્ન મુખવાળા, કમળ સમાન વિશાળ નેત્રવાળા અને કદંબના પુષ્પના કેશરાઓ સમાન પીળા વસ્ત્ર પહેરનારા, ચમકતા શ્રેષ્ઠ રત્નોથી જડેલા સુવર્ણના બાજુબંધ ધારણ કરનારા, દેદીપ્યમાન મોટા રત્નોથી જડેલા મુકુટ તથા કુંડળોથી શોભે છે, જેમના ચરણ પલ્લવને યોગેશ્વરોએ વિકસિત હૃદય કમળની કળીરૂપ સ્થાન સ્થાપ્યા છે. વળી લક્ષ્મીના ચિહ્નવાળા, ડોકમાં કૌસ્તુભમણીથી યુક્ત, નિત્ય તાજી શોભાવાળી, વનમાળાથી વ્યાપ્ત, કંદોરાથી શોભાયમાન, મહાકિંમતી વીંટીઓ, ઝાંઝર, કડા વગેરેથી શણગારેલા, ચળકતા નિર્મળ વાકડિયા કાળા કેશથી શોભતા મુખવાળા અને હાસ્ય વડે સુંદર છે. વળી ઉદાર લીલા હાસ્યપૂર્વક જોવામાં વિલસતી ભ્રમરના વિલાસોથી ઉપવનનો મહાન અનુગ્રહ જેમણે સૂચવ્યો છે અને ધ્યાન માત્રથી હૃદયમાં જે પ્રકટ થાય છે અને ગદાને ધારણ કરનારા એ ભગવાનના પગથી માંડી હાસ્યયુક્ત મુખ સુધી પ્રત્યેક અંગનું બુદ્ધિથી ધ્યાન કરવું અને પછી જે જે અંગ વિના પ્રયત્ને હૃદયમાં સ્થિર થાય છે તે તજી બીજા અંગોનું જ્યાં સુધી બુદ્ધિ થાય ત્યાં સુધી ધ્યાન કરવું. એ રીતે જ્યાં સુધી બ્રહ્માદિ દેવોથી પણ શ્રેષ્ઠ અને જગતના ઈશ્વર અને દ્રષ્ટા એ પરમાત્મા વિશે પ્રેમ લક્ષણા ભક્તિ ઉત્પન્ન ન થાય ત્યાં સુધી પ્રેમ તત્પર થઈ પોતાના નિત્ય કર્મોથી પૂર્વોક્ત વિરાટ પુરુષના એ સ્થૂળ સાકાર સ્વરૂપનું ધ્યાન કરવું. હે રાજા, યોગી આ લોકને ત્યાગ કરવા ઈચ્છે ત્યારે તેણે કોઈ કાળ અને દેશમાં મનને આસક્ત ન કરવું, પણ સ્થિર અને સુખકારક આસન ઉપર બેસી મન સ્થિર સહિત પ્રાણવાયુને વશ કરવો, જેથી પોતે જીતેન્દ્રિય અને જીત પ્રાણ થઈ શકે. પછી મનને નિશ્ચય સ્વરૂપ બુદ્ધિમાં લીન કરવું, બુદ્ધિને ક્ષેત્રજ્ઞમાં લય પમાડવી, ક્ષેત્રજ્ઞને શુદ્ધ આત્મામાં લય પમાડવો અને શુદ્ધ આત્માને શુદ્ધ બ્રહ્મમાં લય પમાડી સંપૂર્ણ શાંતિ જેમણે મેળવી છે એવો તે વીર યોગી સર્વ કૃત્યોથી વિરામ પામે. કેમ કે બ્રહ્મથી પર બીજું કંઈ પણ પ્રાપ્ત થતું કરવાનું નથી. આ રીતે આત્મ સ્વરૂપ થયેલા પુરુષ પર દેવોના નિયામક કાળનું પણ કંઈક ચાલતું નથી. તો દેવોનું કે દેવોના નિયમમાં વર્તનારા જગતના પ્રાણીઓનું શું ચાલે? કેમ કે આત્મ સ્વરૂપમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અહંકાર, મહતત્વ કે પ્રધાન પ્રકૃતિ માયા એ કંઈ પણ નથી. આ જ કારણથી તત્વવેતાઓ આત્મ સ્વરૂપને સર્વોત્કૃષ્ટ વિષ્ણુપદ કહે છે અને એ પદ સિવાય બીજો કોઈ સ્થળે આસક્ત ન થઈ એને જ ક્ષણે ક્ષણે હૃદયમાં ભેટી દેહ વગેરે ઉપર આત્મબુદ્ધિ તજી આત્મા સિવાયના પદાર્થને નેતિ નેતિ અર્થાત આ પરમાત્મા નથી, આ પરમાત્મા નથી એમ ત્યાગ કરવા ઈચ્છે છે. એ પ્રમાણે બ્રહ્મ સ્વરૂપ થયેલો યોગી સત્શાસ્ત્ર જ્ઞાનથી ઉત્પન્ન થયેલા બળ વડે વિષય વાસનાનો સારી રીતે નાશ કરી શરીરનો ત્યાગ કરી, ત્યાગ કરતી વેળા પગની પાની વડે ગુદાના દ્વારને રૂંધી પ્રાણવાયુને ત્યાંથી ઊંચો લઈ અનાયાસે ઉપરના 6 સ્થાનોમાં લઈ જાય છે. રૂંધેલા ગુદાદ્વારથી પ્રાણવાયુને આકર્ષી નાભી વિશે રહેલા એણે એટલે કે મણિપુર ચક્રમાં સ્થાપેલા તે વાયુને હૃદયમાંના અનાહત ચક્રમાં સ્થાપે છે. ત્યાંથી ઉદાન વાયુથી ગતિએ તેને ઉપર લઈ જઈને વક્ષસ્થળમાં રહેલા વિશુદ્ધ ચક્રમાં પ્રાણવાયુને સ્થાપે છે. પછી વશ થયેલા મનવાળો તે મુનિ પ્રાણવાયુને ત્યાંથી પણ ઉપર લઈ જઈને બુદ્ધિપૂર્વક ધીમે ધીમે તાળવાના મૂળમાં રહેલા વિશુદ્ધિ ચક્રના અગ્રભાગમાં સ્થાપે છે. પછી બે કાન, બે નેત્ર, બે નાસિકાના છિદ્ર, મુખ એ 7 પ્રાણ માર્ગોને રૂંધી ઉપર બે ભ્રુકુટીની વચ્ચેના આજ્ઞાચક્રમાં પ્રાણવાયુને સ્થાપે છે. સર્વ વિષયોની ઈચ્છાઓથી રહિત હોય તો એક ઘડી સુધી ત્યાં આજ્ઞાચક્રમાં સ્થિતિ કરી પરબ્રહ્મને પ્રાપ્ત થઈ અસ્ખલિત જ્ઞાનવાળો તે યોગી પ્રાણવાયુને બ્રહ્મરંધમાં લઈ જાય છે અને પછી તે બ્રહ્મરંધને ભેદી શરીર તથા ઇન્દ્રિયોનો ત્યાગ કરે છે. હે રાજા, એ રીતે સદોમુક્તિ કહી. હવે કર્મ મુક્તિ સાંભળ. કોઈ યોગીને જો બ્રહ્મદેવના દર્શન, બ્રહ્મદેવના સ્થાનમાં જવાની ઈચ્છા હોય અથવા અણિમાદિ 8 મહાસિદ્ધિઓ જ્યાં વસે છે એવા આકાશચારી સિદ્ધ લોકોના ક્રીડાસ્થાનમાં અથવા તો ગુણોના સમુદાય રૂપ આખા બ્રહ્માંડમાં ગમે ત્યાં જવાની ઈચ્છા હોય તો તે યોગી દેહ ત્યાગ સમયે માત્ર શરીરનો જ ત્યાગ કરી મન તથા ઇન્દ્રિયોની સાથે તે તે લોકના ભોગ ભોગવવા ચાલ્યો જાય છે. કેમ કે જેઓનું લિંગ શરીર પવન સ્વરૂપ થયું હોય છે એવા યોગીશ્વરોની ગતિ ત્રણેય લોકમાં અંદર કે બહાર એમ સર્વ સ્થળે હોય છે, સર્વ સ્થળે હોય છે એમ વિજ્ઞાનો કહે છે. ઉપાસના, ભગવદ્ ધર્મ, અષ્ટાંગ યોગ અને જ્ઞાન એ ચારનું સેવન કરનારો જે ગતિ પામે છે તે ગતિ કર્મો વડે મનુષ્યો પામતા નથી. હે રાજા, મેલનો જેણે ત્યાગ કર્યો એટલે કોઈ પણ સ્થળે આસક્તિ રહિત થઈ ક્રમ મુક્તિએ જવા ઈચ્છતો એવો યોગી બ્રહ્મલોકના માર્ગરૂપ એવી જ્યોતિમય સુષુમ્ના નાડી દ્વારા આકાશ માર્ગે જઈ પ્રથમ અગ્નિલોકમાં જાય છે. ત્યાં એની બાકી રહેલી સર્વ મલિનતાઓ બળી જાય છે. તે પછી તે ત્યાંથી ઉપર શ્રીહરિના તારારૂપ શિશુમાર નામના જ્યોતિષ ચક્રને પામે છે. એ શિશુમાર ચક્ર વિષ્ણુ ચક્ર પણ કહેવાય છે અને તે સર્વ જગતની નાભી, સૂર્ય વગેરેના આશ્ચર્યરૂપ છે. એ વિષ્ણુ ચક્રને ઓળંગી રજોગુણથી રહિત કેવળ સૂક્ષ્મ શરીર સાથે તે એકલો યોગી મહલોકમાં જાય છે. આ લોક બ્રહ્મવેતાઓ દ્વારા પણ વંદન કરાયેલો છે. તેમાં કલ્પ સુધીના આયુષ્યવાળા દેવતાઓ વિહાર કરે છે. પછી કલ્પકાળના અંતે શેષનાગના મુખના અગ્નિ વડે આ ત્રણેય લોકને બળતા જોઈ તે યોગી એ મહલોકમાંથી પણ નીકળી જાય છે, કેમ કે ત્યાં સુધી આ ત્રણેય જગતના દાહનો તાપ પહોંચે છે. બે પરાર્ધ સુધી રહેનારા પરમેષ્ઠી બ્રહ્મદેવના સ્થાનમાં જ્યાં છે કે જે સ્થાન સિદ્ધેશ્વરોથી સેવાયેલા વિમાનોથી યુક્ત છે. વળી એ પરમેષ્ઠી પદમાં કોઈ પણ કારણથી શોક, વૃદ્ધાવસ્થા, મૃત્યુ, દુઃખ કે ભય છે જ નહીં. માત્ર ભગવાનનું ધ્યાન ન જાણનારા પ્રાણીઓને અત્યંત દુઃખવાળા જે જન્મ મરણ જોવામાં આવે છે, તેથી જ દયાને લીધે ત્યાં વસનારાઓને મનમાં એ દુઃખ થાય છે, બીજું કંઈ પણ દુઃખ નથી. પછી એ યોગી નિર્ભય થઈ લિંગ શરીર વડે પૃથ્વી સ્વરૂપ બને છે. પછી તે પૃથ્વીની સમીપ રહેલા જળમાં એકરૂપ થાય છે. પછી અગ્નિ સ્વરૂપ થઈ તે ધીમે ધીમે તે તે સ્વરૂપે થઈ ત્યાંના લોક ભોગોને યથેચ્છ ભોગવી વાયુ સ્વરૂપ બને છે.
તે પછી વાયુના સ્વરૂપે વાયુના ભોગો ભોગવી પરમાત્માની મૂર્તિ સ્વરૂપે ઉપાસના કાંડમાં વર્ણવેલા આકાશના સ્વરૂપને પામે છે. પછી સૂક્ષ્મ દેહની ઘ્રાણેન્દ્રિય વડે તે ગંધને, જિહ્વેન્દ્રિય વડે રસને, ચક્ષુન્દ્રિય વડે રૂપને અને ત્વચેન્દ્રિય વડે સ્પર્શને, શ્રી ઇન્દ્રિય વડે શબ્દને અને તે તે કર્મેન્દ્રિયો દ્વારા તે તે ક્રિયા પામે છે. પછી તે યોગી સૂક્ષ્મભૂત ઇન્દ્રિયોના લયસ્થાન રૂપ તામસ અહંકાર, રાજસ અહંકાર તથા સાત્વિક અહંકાર પામે છે અને ત્યાંથી આગળ જઈને તે અહંકારની સાથે મહતત્વ પામે છે. પછી ગુણોનો જેમાં લય થાય છે એવી પ્રકૃતિ પામે છે. એ રીતે પ્રકૃતિ સ્વરૂપ થયા પછી તે તે ઉપાધિઓનો નાશ થતાં આનંદમય થયેલો તે યોગી શાંત અને આનંદ સ્વરૂપ એવા પરમાત્માને પામે છે. જે જે મનુષ્ય આવા પ્રકારની ભગવદ ગતિ પામે છે તે હે રાજા ફરી સંસારના ફેરામાં પડતો નથી. હે રાજા, તમે પૂછેલા બંને માર્ગો સગો મુક્તિ અને કર્મ મુક્તિ વેદમાં કહેલા હોય સનાતન છે. પૂર્વે જ્યારે બ્રહ્મદેવે આરાધન કરી પૂછ્યું હતું ત્યારે ભગવાન વાસુદેવે તેમને આ બંને માર્ગો કહ્યા હતા. આ સંસારમાં જન્મ પામેલા મનુષ્યોને મોક્ષ પ્રાપ્તિ જો કે બીજા ઘણા માર્ગો છે, પણ આ બે માર્ગો વિના બીજો કોઈ માર્ગ સુખરૂપ અને નિર્વિઘ્ન નથી. કેમ કે આ માર્ગથી ભગવાન વાસુદેવ વિશે ભક્તિયોગ થાય છે અને ભગવાન બ્રહ્મદેવે ચિત્તને એકાગ્ર કરી ત્રણ વાર સમગ્ર વેદોનો વિચાર કરી જે માર્ગે આત્મ સ્વરૂપ શ્રી હરિમાં પ્રીતિ થાય છે તે જ આ માર્ગનો બુદ્ધિથી નિશ્ચય કર્યો છે અને સ્થાવર જંગમ સર્વ પ્રાણીઓમાં તેમના આત્મા રૂપે શ્રી હરિ જ પતિ થાય છે. કારણ કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો, વિષયો વગેરે દ્રશ્યોને જોનારો તે સર્વનો સાક્ષી છે અને આ બધા દ્રશ્યો તેનું અનુમાન જ્ઞાન કરાવનારા લક્ષણો છે. માટે હે રાજા, મનુષ્યોને સર્વ સ્થળે અને સર્વ સમયે ભગવાન શ્રી હરિનું સર્વ પ્રકારે શ્રવણ, કીર્તન અને સ્મરણ કરવું જોઈએ. હે રાજન, સંત પુરુષો આત્મ સ્વરૂપ ભગવાનની કથાનું મધુર અમૃત વહેંચતા રહે છે. જે મનુષ્યો જે તેનું કાનરૂપી પડિયામાં ભરીને પાન કરે છે તેઓ વિષયોથી મલિન કરાયેલા પોતાના મનને પવિત્ર કરે છે, ભગવાનના ચરણ કમળનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે.